કારણ કે તને હમણાં ગરમી બહુ છે.
પેલા ભાઈ પેલા ભાઈ કોઈ કોઈને આંધળો અંદર ભાઈ ભાઈમાં હા
તારે મનસુખભાઈ રાઠોડ તાર સંબંધ બગાડવા હતા ને, મનસુખભાઈ રાઠોડ તે મારે બગાડ્યા.
મારે ક્યાં તમે આ બધું કર્યું આ બધું?
પણ તને હવે ખબર પડશે, તને હવે ખબર પડશે. તે છે ને જે હું તો ને એ માણસ હરી કરી છે.
હા એલા ભાઈ મારી વાત સાંભળો આમાં.
તારે મનસુખ જેમ રહેવું એમ રહેજે. તારી ગૌશાળા તને આવું કોઈ ન કે તારી ગૌશાળા તારું સર્વિસ સ્ટેશન ઈ તારા ગામનો જો તારી માથે ત્રણ દિન લેન્ડ કેબી નો મારે ને એટલે હું રાજકારણ છોડ દઉં.
હમ બસ હા પણ એમાં આમાં ક્યાં કાંઈ પણ
તારી માથે લેન્ડ કેબી નો કરાવું તો મારો બાપ
આ ઓડિયો વાતચીતમાં મનસુખ રાઠોડ અને જેન્તીભાઇ રાઠોડ વચ્ચે આંબેડકર ભવનમાં માતાજીનો માંડવો રાખવાના મુદ્દે તીવ્ર ચર્ચા અને વાદવિવાદ સાંભળવા મળે છે. વાતચીત દરમિયાન અભદ્ર ભાષાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, તેથી દર્શકોને વિનંતી છે કે આ ઓડિયો એકાંતમાં સાંભળવો. આવો જાણીએ આખી ઘટના અને તેની પાછળનું સત્ય.
હા ભાઈ
એમ નહીં.
બોલો બોલો.
આંબેડકર હોલમાં કેટલા પૈસા તે આપ્યા
ક્યાં આંબેડકર
મહેતા ખંભાળિયા? તે મારા મોબાઈલ નાખ્યા છે, તને ખબર પડે? તને અકલ છે?
શેનું?
તને અકલ છે? તે મોબાઈલમાં લખીને નાખ્યું છે કે આંબેડકર ભવન મહેતા ખંભાળિયામાં માતાજીનો માંડવો કરે છે, આ ભાઈને ફોન કરો.
કે ભાઈ મેં પત્રિકા
હવે તો મારે હવે તારે મારે તારી માથે કેસ કરવાનો ને, હવે મારે કેસ કરવાનો ને.
ભાઈ કરો ને કોણ ના પાડે
તે મારી નાતમાં હલકી કરી છે. મારા ઘરના તાલુકાના સભ્ય છે, મારા ઘરના તારી ફરિયાદ કરે ને.
કે આખી વાત. અરે ભાઈ તમે ફરિયાદ કરો, મને તું ક્યાં ના પાડો?
એટલે ફરિયાદની માને ક્યાં છે? તું થયો ક્યાં? એ મને કે હું ત્યાં આવીને આપણે બે બે સમજી લેવી.
એટલે માન નાખ્યું એમ.
તું બીજી કાંઈ કરી માં, તે મારું મોબાઈલમાં નાખ્યું, તું ને ઠોકાઈ ગયો.
પણ એમાં એવું છે ભાઈ, હા એમ એટલે તો
તું ઘણે નાખતો હોય તે હવે ઠેકાણે નાખી દીધી વાત. હા, તે ઠેકાણે વાત નાખી છે. તને કાલ તારે જ્યાં ભાગવું હોય ને ભાગજે. તને હાથ સુધીમાં કાલ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં પુરાવું ને તો જયંતિ રાઠોડ.
એમ
હા, કારણ કે તે તારા બાપનું મેં કઈ લઈ લીધું છે, તે મારું શું મોબાઈલમાં નાખ્યું?
પણ એમાં ગાયરું ન દેવાની હોય, એમાં એટલું બધું ન.
ગાય નથી બોલતો, તારા બાપનું કેવું છું. ગાય નથી બોલતો, હજી તને કહું, તારા બાપનું કેવું છું.
પણ એમાં શું છે ભાઈ, આંબેડકર હોલમાં માતાજીને માંડવો ન રખાય.
આ તારા બાપના પૈસા એમાં હતા?
અને હે ભાઈ
તારા બાપને એમાં પૈસા હતા?
પણ
આંબેડકર ભવન બનાવ્યો મહેતા ખબર, એમાં મનસુખ રાઠોડના બાપના પૈસા હતા?
પણ તમે હું ડીજે ને બધું મફત તો લઈને આવ્યો જ તો ને.
મફત તારા બાપનું નથી લઈને આવ્યો. તારા બાપને પચીસો રૂપિયા તને આપ્યા છે નાચના ઉઘરાવેલા.
પણ એ ડીઝલ એ ભાઈ ડીઝલના કીધા ને એમાં શું થઈ ગયું? પણ આપણે
હા, પણ તારા બાપના પચાસ પચીસો રૂપિયા આપ્યા, તું પચીસો મોકલાય પેલા હાલ, તો તું મફત આવ્યો કે હાલ.
હા તો પચીસો લઈ જજો, એમાં શું થઈ ગયું?
એટલે તું છે ને જેના સ્ટેટસ મૂકતો હું તો મૂકજે, તારા બાપુજી ના બાપુજી છે,
એ તો બરોબર છે, પણ અમારે તો અમે તો સમાજ
સમજાણું? અને મનસુખ રાઠોડ ભેગા થાવીને ધોકો લઈને હું તો મારા બાપમાં ફેરવું હોય તે મારું સ્ટેટસ ઉકરા મૂક્યું.
એટલે પણ ભાઈ તમે એના પ્રમુખ છો અને તમારે બાબા સાહેબ આંબેડકરના
હા, પણ તારા બાપનું ક્યાં મહેતા ખબર? તું કોટનમાં પેદા થયો છો.
મારી વાત સાંભળો, કે આજ બાબા સાહેબ આંબેડકરના હોલમાં માતાજીના માંડવા ન રખાય.
અરે તું તારું તું તારી સઠી યાદ કર, તું તારી સઠી યાદ કર.
અમે તો
તેમ કીધું તું આંબેડકરનો પૂતરો સંડાસમાં મૂકું, મેલડીમાંનું પૂતરું સંડાસમાં મૂકું, તને કોને આવી મંજૂરી આપી છે?
કોણ કોઈ કોણ કે કોણે કોણે કીધું?
તે આવું આવા સ્ટેટસ તારા હાલે છે.
પણ તો ઈ તમે મૂકતા, મેં એવું કીધું હોય તો મેં મારું મૂકો, હું ક્યાં ના પાડું? પણ એમાં એમાં એટલું બધું આપણે એક
પણ તારું મૂકવું નથી, કારણ કે તે તાલુકા પંચાયતનું અપમાન કર્યું છે ને એ નંબર રહ્યો નહીં, મારો નથી, તાલુકા પંચાયતનો સભ્યનો નંબર છે. એટલે તું છે ને કાલ હાથ સુધીમાં સુલતાનપુર પોલીસ સ્ટેશનના દુવારમાં બેસી જવાનું છે તારે, કારણ કે તને હમણાં ગરમી બહુ છે.
અરે ભાઈ તમે આખી પેલા ભાઈ પેલા ભાઈ કોઈ કોઈને આંધળો આંધર ભાઈ ભાઈમાં હા
તારે મનસુખભાઈ રાઠોડ તાર સંબંધ બગાડવા હતા ને, મનસુખભાઈ રાઠોડ તે મારે બગાડ્યા.
મારે ક્યાં તમે આ બધું કર્યું આ બધું?
પણ તને હવે ખબર પડશે, તને હવે ખબર પડશે. તે છે ને જે હું તો ને એ માણસ હરી કરી છે.
હા એલા ભાઈ મારી વાત સાંભળો, આમાં
તારે મનસુખ જેમ રહેવું એમ રહેજે. તારી ગૌશાળા તને આવું કોઈ ન કે, તારી ગૌશાળા, તારું સર્વિસ સ્ટેશન ઈ તારા ગામનો, જો તારી માથે ત્રણ દિન લેન્ડ કેબી નો મારે ને એટલે હું રાજકારણ છોડ દઉં.
હમ બસ હા પણ એમાં આમાં ક્યાં કાંઈ પણ ઈ તો તમે મારી વાત સમજો, બાંધવાનું ન હોય ભાઈઓ ભાઈઓમાં.
તારી માથે લેન્ડ કેબી નો કરાવું તો મારો બાપ રાઠોડ નહીં, શોધી ના હું પાંચ વાર નહીં.
આમાં આમાં ના ના એ સાચી વાત છે, પણ હવે આપણે કુટુંબે
તને તને એકવાર ખબર પડી હું સિતારો હું હતો ઈ. હા, તું હું સિતારો છો ને તને હવે ખબર પડશે મનસુખભાઈ, તને ખબર પડશે મનસુખભાઈ, તને ખબર નથી.
પણ એમાં આપણે આંધ્રો
જયંતિભાઈ છે ને કોઈનું હરામનું ખાતું નથી, એટલે આ ગરમી બોલે છે.
એલા ભાઈ મારા બાપ એવું અંદરો અંદર ન કરવાનું હોય. આ તમારી વાણી વર્તન છે ને એ અવાજ વધારે છે.
તારે મનસુખભાઈ કાલે સાંજે સુનતાપુર હું તને લોકમાં જોવા આવીશ, બરોબર?
આમ એ તો કાંઈ વાંધો નહીં, પણ હું એમ કહું છું
બીજું, તારી માથે લેન્ડ કેબી ત્રણ દીમાં નો થાય તો હું મારું રાજકારણ છોડ દઉં.
પણ હવે એમાં લેન હા
તારી માથે લેન્ડ કેબી નો થાય એટલે હું રાજકારણ છોડ દઉં હવે. અને એ તારા ગામનો કરે, હું નહીં.
એમ
હા, તારા ગામનો કરે, તારા ગામના કરવું હોય ને કરી, તારા ગામનો છે ને એને દસ વીસ લાખ દઈને ખરીદવો ખરીદી દે, લે હવે ખરીદી દે.
હા અરે મારે કોઈ અરે વિરોધ જ નથી એમ કહું છું, મારે શેનું કાંઈ કરવું
પણ વિરોધ નથી તો તારી માથે ક્યાં શુક્ર થયો છે? તારી માથે વિરોધ ન હોય તો તારા ગામની વ્યક્તિ રાઠોડનો છોકરો
ભાઈ? તો તમે ભેગા રહીને કરાવ્યો ને, તમે ભેગા રહીને કરાવ્યો ને, મેં થોડો તમે બધે ભેગા ગયા હતા કહું.
ઠેકારે ગેરાવ, તારો દીકરો હું ગૈરમાં બેઠો તો મારી બદનામી કરી તમે.
પણ એ ન્યા જે તમે જેની વાન ન્યા આવી હતી ને,
અને તારો તારો હણે તો ઓલો ભરત મકવાણો મારી ભેગો હતો એટલે પૂછ કે તમે બે હારે હતા ગૈરમાં તેથી.
પણ તમે સમજતા નથી, મેં નથી કીધું, એ બીજા કે છે, હું ક્યાં કહું છું એમ કહું.
હા, પણ બીજાએ કીધું એટલે મને તો તમે સીરીઓ છો ને, મને સીરીઓ છે ને.
તો આખી વાત સમજતા નથી તમે. બધું મારી વિરુદ્ધમાં ભેગા ગયા તો મેં થોડું તમે કઈ કીધું છે? અમે આવું બધું આવેશ ન કર્યો
તારા વિરોધની હતી તેમાં હું ગૈરમાં હતો, તમારો બનાવ બન્યો ઈશ્વર સોગંદથી મને ખબર નથી અને તમે મારી બદનામી કરી છે,
તોય આખી વાત તમે અમારા વિરુદ્ધમાં ગમે તે કરો તો મારે તમે કઈ કહેવાનું નહીં એમ.
મારી બદનામી કરી છે. હું ઘરમાં હતો, મારી બદનામી કરી.
એલા ભાઈ અમારી કરી, અમારી એટલી બદનામી થઈ તો અમે જ કઈ કહેતા નથી અમે.
મેં ભરત બદનામી હવે મનસુખભાઈ રાઠોડ હવે બદનામી નથી થાય, પણ મનસુખભાઈ રાઠોડ તને જે સમાજમાં તબલા વગાડીને બધા ડિસ્કા દાંડિયા હાંકતો ને
અરે પણ આખી વાત સમજતા નથી એમાં. આ તમે ખાલી આંબેડકર હોય તો તમારે માંડવો કર, મારે તમારે માંડવો કરવો હોય મારે સાંભળો.
એ હવે તને ખબર પડશે, કારણ કે તમે બધા છે ને હજી ઠેકાણા આઈડિયા છો, તમને કોઈ કઠણ ઠેકાણો નથી ભટકાણા ને એટલે તમે બધું હાંકતા.
એટલે ભાઈ મેં તમે એ ભાઈ મેં તમને નથી કીધું માંડવો આંબેડકર ભવનમાં ન હોય એવી હું ખાલી વાત કરું, હું ક્યાં કાંઈ કહું?
હા, પણ હું તને એમ કહું છું, તારા બાપુજીના પૈસા હતા
અરે પણ હું એમ કહું છું કે ઈ પણ એ તો મારી વાત સાંભળો, હું હું કહું છું સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત ભાઈ હા એ સાંભળો, પણ મારું એમ કહેવાનું કે હું તમને એવું નથી કહેતો કે ભાઈ આપણે
અને તારા બાપ એમ ના, તારા બાપુજીના પૈસા નતો. આજે લીમડા વાળા હું આ મેં સ્ટેટસ મોકલી દીધું, બરોબર? એટલે લીમડા વાળો આગળ કે તારા બાપુજીના પૈસા હતા એ તને હોતા શું કરવા કે લીમડા વાળાના બાપુજીના પૈસા હતા. અને તું એટલો બધો સાવકાર.
તો તું એ મંડપ સર્વિસ છે એક વીઘામાં બે વીઘામાં ગૌશાળા, તું એટલો બધો સાર કરો સમાજને તમે કાઢ.
મારે મારી વાત તમે સાંભળો, ઉભા રહ્યો. એમાં જયંતિભાઈ બીજી વાત નથી કે આંબેડકર ભવનમાં માંડવો ન કરાય, એમાં બધાયની ટીકા થાય એમ.
એ મનસુખ રાઠોડ તું મરવાન થયો ને ખરેખર તારું પાપ આપ્યું હોય ને તો તું આવા નાના માણસોને રામોદમાં નાના માણસ, અમે તારી પાસે નાના માણસ હતા, તું અમને ઝંઝડવા આવ્યો છો ને ઝંઝડવા, તું અમને ઝંઝડવા આવ્યો છો ને એનું ઝંઝડવાનું પરિણામ તને મળી જાય છે.
હા એલા ભાઈ જો હવે નાઈટના એ તમે ભાઈઓ છો અને તમે તમે ભાઈઓ છો ને મારી નાખો ને એ તમારા હાથે મોત સારું ભાઈ.
હવે
મારા વાત સાંભળો, જો તમે ભાઈઓ છો ને મારી નાખો, તમારા હાથે અમારું મોત ક્યાંથી ભાઈ?
મરવું નથી. અરે મારા બાપની હું તાકાત હું તને મારી શકું, મારા બાપની હું તાકાત હું તને મારી શકું એવી.
તો તો તમે કીધું કે ત્રણ દીમાં તને ઉપાડી લઉં, તને આમ કરી નાખું, આ તમારી ભાષા જોઉં છે, આ તમારી ભાષા આવેશવાળી છે.
અને એમ ના, હું તને હજી ચોખવટ કરું છું, તારી કોણ હું કમિશનીઓ છું, દોઢ લાખ રૂપિયા સમૂહ લગ્નમાં બાકી લઈને વહી જાઉં, હું તારી કમિશનીઓ છું.
તો આખી વાત અમે ભાઈ હું જયંતિભાઈ તમે આખી આમાં એટલી બધી કોઈ આપણે વિવાદ નથી, ખાલી આંબેડકર ભવનમાં માંડવો ન કરાય એટલું ખાલી હું કહું છું.
તું તું કમી હું એમના સમૂહ લગ્નમાં કમાન્યા હોય ને મારા પાંચ દસ હજાર હોય છે, હું તારી જેવો કમિશનીઓ છું, બાકી દોઢ લાખ રૂપિયા લઈ જાઉં, તું કમિશનીઓ છો.
એમાં તમને એલા ભાઈ આખી વાત સમજતા નથી. જો એ તો સમાજ જોતી છે, એ તો જે કણ જે આવી છે એ તો સમાજ એકાબીજાને કે કોઈને નથી લીધા હશે તો સમાજ કહેતા.
અને જિંદગીમાં મારું સ્ટેટસ મૂકતો નહીં, બાકી તારે જે સમજવું હોય ને હું સમજવા તૈયાર.
એલા ભાઈ હું સમજતા નથી, કોઈ એવી વિવાદ જ નથી આમાં ભાઈ, આમાં કોઈ એવો વિવાદ જ નથી.
અને તારી પાસે કઈ લોહી હોય ને તો અમારી પાસે લોહી છે, મારી ઓજરી નથી હરી ગઈ તે.
હું ભાઈ મજામાં?
મજામાં
મનસુખભાઈ બોલું.
હે,
એ મનસુખભાઈ બોલું. હું ભાઈ તબિયત પાણીમાં ભાવીને બધા મજામાં?
મજામાં બધા.
હા, હું છે નવીનમાં
નવીનમાં કાંઈ નહીં, બાપ દીકરો ભાઈ ગોંડલ આવી
છે.
તાલુકા પંચાયત થોડું કામ છે, કીધું આટો મારતા આવી.
હમ એ તો આમાં ફોન કર્યો મેં, આ તો એ દે મેં જયંતિભાઈ રિંગ કરું. આપણે જ કીધું ઓલા ઓલા આપણે ભંતે આવ્યા હતા એ તો આનંદ ભંતે ને
હે
આપણે અહીંયા ઓલા મારે આપણે તમારા આપણે બાબા સાહેબ હોલ કર્યો એમાં ઓલા બાપુ આવ્યા હતા આપણા ભંતેજી,
હા,
એનું નામ ભૂલાઈ ગયું હતું. એ ઓલા ભાઈ કે એને ભંતે ને બોલાવવાના,
ક્યાં બોલાવો ને?
ભંતે ને હમણાં મૂકે છે ને બાબા સાહેબનું સ્ટેચ્યુ
હા
ગીર ગઢડા,
હા હા હા, તો એ કઈ બહુ લાંબુ લેસ નથી ને, ગીર ગઢડા આવશે સમજી લો, રાજકોટથી આવે કદાચ અમરેલી જિલ્લામાં હોય તો ભલે ને, રાજકોટથી આવે વધીની ચાર હજાર રૂપિયા લે, અમારે બે હજાર દેવાના હતા, પછી અમે ત્રણ હજાર આપ્યા,
એટલે લગભગ એનું નામ મન હા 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 હા
કારણ કે એ બધું એને મંત્ર મંત્ર બોલે ને મોકલે, સારું કહેવાય એમ.
હા એ તો પણ એમાં ભાઈ આનંદ આવ્યો
હે
એમ મજા, એનું કામ સારું છે આનંદ ભંતેનું.
એમ.
હા, કેમ કે એ એને એ બીજા બધા ભંતે કરતા આનું આપણે કામ થોડુંક સારું લાગ્યું, સ્વભાવમાં એ બધી રીતે સારું એમ.
અને મારે તો મનસુખભાઈ રાઠોડ, હું ક્યાં મારા સુવર્ણથી કાંઈ કરું છું? અનુભાઈ મને પાંચ લાખ વાપરવા દેવાના હતા, મેં સમાજને આપી દીધા.
નહીં નહીં ભાઈ ઉભા રહ્યો, હવે મારી વાત સાંભળો જયંતિભાઈ, જો તમારા માનના ખાતર હું ક્યાંય તમને ખબર છું મારે હું મારે તેથી હું નવરોય નહોતો, પણ તમારો ફોન આવ્યો મનસુખભાઈ ડીજે ઢોંગો ને બધું લઈને આવવાનું છે ભાઈ, તો મેં તમારું વેણ વાઢ્યું, તમે ખાલી ડીઝલ ના દીધા તો મેં ખાલી લઈ લીધા. હું તમે
ડીઝલના એટલે મારે ખાલી હજાર રૂપિયા દેવાના. મારા વાસમાં ઓલો બાબુ કંડક્ટર રહ્યો ને, એને ડીજે છે ટાટામાં, કાનના પડદા તોડ નાખે ને એવું ટાટામાં છે, પણ બરોબર.
હા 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 હા
છતાં મને એક વ્યક્તિનો ફોન આવ્યો કોણ, મને કહે ડીજેનું મનસુખભાઈને કહી દે ને, મેં કોઈ વાંધો નહીં, એમાં હું ફેર પડે, મેં મનસુખભાઈને કહી દો.
પણ ભાઈ હવે આપણે મારે ભાઈ તમે આજે આજે
હવે મારા વાસને તરી કંડક્ટર તમારા ગામમાં નોકરી એકને જ છે, એને સરકારી નોકરી અમારા ગામમાં પચાસ કરોડમાં એકને જ છે, છતાં એને દુઃખ લાગ્યું તે આવ્યો નહીં.
તો મારું ડીજે નો કહ્યું ને રામોતી ડીજે રાઠોડનું બોલાવ્યું.
મારે સાંભળો, પણ એમાં એવું ભાઈ, હવે તમે આજે તમે મને
હા, પણ એનું દુઃખ લાગ્યું એટલે આવ્યો, કાંઈ ન આવ્યો ત્યાં, એમાંય ન આવ્યો એ હતું ને એમાં, નકર એ નોકરિયા તમારે એક જ છે.
એ મારી વાત સાંભળો જયંતિભાઈ, કે તમારો ફોન આવ્યો ને જો મેં અમે પૈસાનું કઈ ચોખવટ કરી કે અમે સમાજનું કામ કરવાનું કોઈ દી
પૈસાનો મેં ના ના મેં ચોખવટ કરી હતી મનસુખભાઈ હું પંદરસો રૂપિયા જ આપી, તમારે આવવું હોય તો આવો, ન આવો તો કાંઈ નહીં, મને હજારમાં મળતું બરોબર. પણ મને એક જણાનો ફોન આવ્યો આપણા આપણા ગ્રુપમાંથી કે પહેલા મનસુખભાઈના કહી દે, મેં કોઈ મનસુખભાઈને કહી દઉં કીધું.
તો હા, પણ તો ઉભા રે, હું કઈ બોલ્યો? અમે પૈસાનું થોડું મોબત કરી છે.
અને એ પંદરસો ને સોંગાના ડીઝલના હજાર ને પંદરસો હું બોલ્યો હતો ને એ પ્રમાણે મેં તો પાડી દીધું, એમાં મેં નથી પાડ્યું એવું નથી.
પણ તમે ભાઈ મારી વાત સાંભળો, આપણી સમાજનું ક્યાંય હોય ને હું ભાડા ભત્તાનું માટે કામ જ નથી કરતો. આપણે તો ભાઈઓ છીએ, બીજે હોય તોય આપણે નથી કોઈ દી કોઈનામાં કાંઈ એવું કર્યું
તમે ભાઈ છો પણ તમે અમુક પાસે છોડતાય નથી.
ના, કોઈ દી ન હોય. જો જો સોડ્યું ન હોય ભાઈ મારે
એ આપણે બે ભાઈ માથાકૂટની ચોધીને ઘણા દાંત કાઢ્યા ગોંડલમાં.
શેના
મનસુખભાઈ તમે તમારી ઉંમર કેવડી થઈ?
મારી ચાલી વરસ.
તમારે ચાલીસ વર્ષ થયા ને, તમારે ચાલીસ વર્ષમાં તમે ક્યાંક પાંચ રૂપિયા કમાણા આવી છો, ક્યાંક સમાધાનમાં કમાણા આવી છો, ક્યાંક છૂટા છેડામાં કમાણા આવી છો.
હા, નહીં નહીં નહીં, કોઈ દી સાંભળો એ જયંતિભાઈ, આપણી સમાજ સાંભળો એક મિનિટ, જયંતિભાઈ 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 તમે મારી વાત સાંભળો.
બાકી જયંતિ રાઠોડ પેદા નથી હોની નોટ કોઈ લે ને જાહેરમાં ચડ્ડી ભરી ઉલટી કરવી.
જો મને અત્યાર સુધીમાં તમે આ તો બધી રખડો જ છો અને તમે બધાને ગામો ગામ તમે જાહેર જીવનમાં છો, બધી રીતે છો.
હમ હમ
કોઈ વ્યક્તિ તમને એમ કહી દે કે મનસુખ ગોવિંદને મેં પાંચસો રૂપિયા આના અહીંયા આવ્યા ઈના દીધા છે ને ભાઈ, સમાજ તો ઉભા રે, સમાજ કોઈ વાતો કરતી હોય ને તો ઈ તો બધાય નહીં કરતી, ઈ તો ગામો ગામ બધેનો વિરોધ, તમારા ગામમાં હોય ને તો તમારો વિરોધ.
હમ વાતો કરે સમાજ, વાતો કરે, હું તો પછી સમાજ વાતો કરે હું કરું? હમ હા, ઓલા બાપ દીકરો કે મરી ગયા ભલે તમને અત્યારે હું દુઃખ લાગે, તમે મને ફોન કર્યો, મેં ફોન કરીને તમે ઠપકો નતો, તમે મને ફોન કર્યો, મારે ઠપકો દેવાનો હોય અને મારથી નાની ઉંમર છે ઠપકો દેવાનો હોય.
હા, હમ કયું
એ ઓલું સમાધાન થયું, એટલે બાપ દીકરો બે મરી ગયા, એમાં જે ભડવા ખાઈ ગયા એ ભડવા કહેવાય, એ નાતના ભડવા કહેવાય, જે ખાઈ ગયા હોય.
ક્યાં કયું સમાધાન થયું?
જે આપણે ઓલું ખૂન થયું ને બા બાપ દીકરો બે વડિયા બાજુ માણિકવાળા માણિકવાળા
ક્યાં ક્યાં વળિયા બધું એ માણિકવાડાના સમાધાન?
જે ખાઈ ગયા એની નાતના ભડવા કહેવાય, એને હું ભડવા કહેવું, ભડવા.
જો આખી વાત સમજતા નથી સાહેબ. ઈ ઈ એને પૂછી લ્યો, ઈ બેન છે ને કે તમારા સમાધાનમાં હું હતો?
અરે હું તમને નથી કહેતો, તમને નથી કહેતો, તમે માથે ન લઈ લ્યો, તમને માથે ન લ્યો, જે કોઈ ખાધો હોય નાતનો ભડવો.
હા, નહીં, આ વાત કરું વાત કરું હા,
તમને નથી કહેતો, તમે માથે ન લઈ લ્યો, તમે માથે ન લઈ લ્યો, વાંધો નહીં આપણે તમારે મારે.
અરે ભાઈ હું મારે જો સાંભળો, એ જો મેં એવું કર્યું હોય ને મને કોઈ એવું કહે ને તો હું કોઈને કઈ કહેવાય માંગતો નથી.
હા
એનું એવિડન્સ હોય ને તો મને કોઈ મૂકે ને અને મારો વિડીયો બનાવીને મૂકે તો મને વાંધો નથી, પણ એનો પુરાવો હોય ને મૂકે તો આપણે ક્યાં કઈ વાંધો?
હા
હું કોઈ દી કોઈનો વિરોધ જ નથી કરતો, કેમ કે આપણે એવું ન હોય, કેમ કે આપણે કોઈ દી આપણા સમાજે
હા પછી પછી ભલે જો અત્યારે તમે ફોન કર્યો ને એટલે હું તમને ઠપકો દઉં, ઠપકો સ્થાન કરવાનો તે તો ફોન ચાલુ રાખજો. ઓલા વાલજીભાઈ ગુસ્સા બરોબર?
હવે ના મારે સાંભળો જો ભાઈ, હું તમને
હા નહીં, વાલજી ગુસ્સા રહ્યો ને, વાલજી ગુસ્સા મકવાણા સનારી, એને મને હમણાં ઠપકો દીધો કે જયંતિભાઈ અમારું મનસુખભાઈ અપમાન કર્યું.
હા હા
ભાઈ મેં કીધું એક વાર તો મારું કર્યું, હું કરવું હવે એને?
એટલે કોણે અપમાન કર્યું?
તમે
કેનું?
કાંઈક ઓલો આંબેડકર હોલ પાડી નાખ્યો તો કે અમરેલીમાં આવા દલાલો આપણે નેટમાં જેલમાં હોય ને આવો કંઈક તમે વિડીયો વાયરલ, ભગવાન જાણે.
તો ઈ એમાં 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 હવે જયંતિભાઈ એક એક મિનિટ, જયંતિભાઈ જયંતિભાઈ એક મિનિટ તમે હા
અને એ માણસના આંખમાં જર્જરી આવી ગયા હતા. પેલા તમે મનસુખભાઈ કે તમે ન કહો, તમારે તો નજીક ભાઈ છે ને આમ ને તેમ ને, મેં કીધું મનસુખભાઈ બોલવાની ટેવ છે મારી ગુણ, એટલે બોલ્યા રાખે.
હા સાંભળો, પણ હવે જયંતિભાઈ પેલા મને જયંતિભાઈ મને સાંભળી લ્યો પેલા, તમે મારે મને એક નાના ભાઈ તરીકે સાંભળી લ્યો.
હમ
આપણે ઈ જે ઓલું કયું ગામ ઈવડું ખજૂરી પીપરિયા.
ખજૂરી પીપરિયા થયું ને તમે અપમાન કર્યું હનારી વાળાનું, વાલજી કુચા.
હા નહીં નહીં નહીં, મારે વાલજી મામાની વાત જ નથી સાહેબ, મારી વાત સાંભળો.
વાલજી કુચા એટલે અમે એને માન માનવી. શું કરવા ખબર છે? અમારા ફંક્શનો હોય, મિટિંગ હોય કે ચૂંટણીના હોય, એમાં અમને ઘણો સપોર્ટ આપે છે અને અમારી માટે સારું બોલે છે. દલિતો માટે કોઈ દી ખરાબ બોલે ને એવું નથી કીધું કે દલિત દલિતો માટે કોઈ પણ ખરાબ બોલશે ને એવો જંતી રાઠોડ તાકાત છે કાટલો પકડવાની.
ઉભા રહ્યો ઉભા રહ્યો એમ તમે પેલા મારી વાત સાંભળો. જો આપણે કોઈ દી કોઈનો વિરોધ મારે ન હોય, પણ ત્યાં જે ઈ બનાવ બન્યો ને એ સરપંચ એ હોલ પાડી નાખ્યો અને એનો ઠરાવ પાડી નાખવાનો બનાવ્યો તો બનાવવાનો ઠરાવ ન બનાવ્યો, એ મેં સરપંચ હારે વાત કરી છે.
હમ
એમાં ક્યાં અપમાનની વાત આવી?
હમ ગોંડલ તાલુકામાંથી ગોંડલ તાલુકામાંથી આ ગોંડલના લુખાઓ ગોંડલના લુખાઓ ગોંડલના લુખાઓ દલિતોને અનિરામાંથી ઘરમાંથી કાઢી કાઢીને માર્યા હતી.
હા મેં નથી વાલજી મામા. હા
આ સમય આપણે બે ક્યાં ગાંડ મરાવતા હતા? હું હોતે આવી ગયો એમાં.
હાલો મારી સમજો, કોઈ કેને માર્યા ઈ મને સાંભળો સાંભળો
આપણે ક્યાં ગાંડ મરાવતા હતા? એ પછી ભોજપરા
કેને પદ.
બિલિયારા બિલિયારા નાનજીભાઈ માર્યા હતા. આપણે બે ભાઈ ક્યાં ગાંડ મરાવતા હતા? એટલે છે ને આપણી માટે તો રાજકોટની એક મકવાણા ઓલી નીકળી ચૌદ વોર્ડ નંબરની સભ્ય, એને એમ કીધું હા હું દલિત છું ને એટલે મારા કામ નતા હતા.
હવે ભાઈ તમે આખી વાત સમજતા ને ઈ મને જયંતિભાઈ મને અમુક સાંભળો, પણ તમે આખી વાત સમજતા ને ભાઈ. હવે ઈ જે રાજકીય હોય મારે
અને એવો જયંતિ રાઠોડ પેદા થયો. મારે ક્યાં શોધી લઈને સુતી જોઈ છે મને નો દેતો.
તો મારે હું જો હું રાજકારણી નથી, તમને પેલા એક જયંતિભાઈ વાત કરું,
ના ના ના, તમે રાજકારણી છો. ના ના, તમે રાજકારણી છો. જો તમને સારું લાગે ને તો તમે બાબા સાહેબને વખાણ કરી લ્યો.
મારે
તમને સારું લાગે ને ત્યારે મેલડીમાને વખાણ કરી લ્યો. આ વસ્તુ ન હોવું જોઈએ. હું મારી જિંદગીમાં મેલડીમાને માનું છું, બાબા સાહેબને મારા મારા બાપ માનું છું.
જો જો મારી સાંભળો, જો જો જયંતિભાઈ
મારો બાપ છે, કારણ કે બોલતા એને શીખવાડે બાબા સાહેબે.
મારી સાંભળો, જો
અત્યારે આ યુગની અંદર બોલતા શીખવાડ્યા હોય તો બાબા સાહેબે આપણને શીખવાડ્યા છે.
આવું ભરી ભરી જો હું છે ને, જો હું પેલા હું મેલડી મામા હતો તો અમે નીકળી ગયા, તે પછી અમે મેલડી મામા ગયા નથી. તો અને કોઈ મેલડી માં માનતા હોય તો એનો અમારો વિરોધ ન હોય.
હમ
કોઈ માનતા હોય એને અમે કોઈ દી ફોન કરીને અમે કોઈ નથી કીધું.
તમે તમે આવો મીડિયા બહાર પાડેલા. હું તો બાબા સાહેબનો સંડાસમાં ફોટો ફિટ કરું. હું તો મેલડીનો સંડાસમાં મનસુખભાઈ મનસુખભાઈ કહું છું, મનસુખભાઈ ખરેખર આપને બોલતા આવડે એટલું બોલે, પછી ઓવરલોડ બોલવા જાવી ને તો ખરેખર નાતમાં આંખે થઈ જાવી, ભાઈઓમાં આંખે થઈ જાવી, વાસમાં આંખે થઈ જાવી.
હા તોય આખી વાત ના એમાં પણ તમે આખી વાત સમજતા નથી. સત્ય કોઈ દી
મારા વાસમાં ખાલી હમણાં ટાઈટીના બેગ થયા ને એને કીધું હાલે ચોદીના નીકળ બહાર. ચોદીનો કઈને બોલાવ્યો, હાલે ચોદીના બહાર નીકળે. મારથી દસ વર્ષે મોટો હતો.
પણ તમે તમે જો ભાઈ તમે ઈ ઈ ભાષા તમે સાંભળો,
તું કેમ ન થાય? કારણ કે મેં ભોગ દીધેલો છે. એ આવી સમાજ બતાવો નહીં. તમારા ગામમાં ગોંડલ તાલુકામાં મને બતાવો. હાલો, મારે જોવા આવવું છે કે એક રૂપિયો સરકારનો ને હું સરકારમાં બેઠો છું અત્યારે.
મારે સાંભળો, પણ તમે આખી વાત સમજતા નથી. હું એકેય પક્ષમાં નથી એમ કહું છું. હું કોઈ કોઈ રાજકારણમાં હું કોઈ દી ચૂંટણી લડ્યો નથી, હું કોઈ દી કોઈ પક્ષમાં નથી, મેં કોઈ પક્ષનો કેસ પહેરેલો નથી.
હમ
મારા બધા જે હોય ને મને હારો માણા લાગે એની હારે હું બેઠો હોઉં. મારે કોઈ દી કોઈની હારે એવું ન હોય તો તો હું તમારા પ્રચારમાં કરવા કર્મા કોટલા નહોતો આવ્યો.
પસારમાં તો તમે તમે મને કહેજો, તમે તો હાલો એક દી આવે તમારા પસારમાં નો રખડું ને તો રાઠોડનું બચ્ચું નહીં. આઠ દિવસ તમે લડો છો ને, આઠ દિવસ મારો ખર્ચો, મારું ફોર વ્હીલ, મારું ડીઝલ.
પણ તમે ભાઈ મારી વાત, હું ચૂંટણી લડતો નથી એમ કહું છું, હું ચૂંટણી લડતો નથી, હું રાજકારણમાં રહેવા માંગતો. શું કામ કે આપણે રાજકારણની અંદર હવે મારા મારા છોકરાની લડે હું.
ચૂંટણી મનસુખભાઈ, ચૂંટણી લડવી, ચૂંટણી લડવી અપક્ષમાંથી લડ્યા હોય ને, બે વાર તાર ભાભી અપક્ષમાંથી લડી, મય પછી જાડેજા સામે લડ્યા છે અને પછી પછી આ નવાગામ લીલા કે જતીન હાથમાં દઈ દીધી ભાજપ વાળાને. આ તમારી શોખવટ છે.
હા
બાકી તો જયંતિ રાઠોડ જે પેદા થયો કોઈ થાય નહીં. હું મનસુખભાઈ તમને મેં કાંઈ નથી કીધું ને, બાકી ગોંડલના એવા લોકી શોધીના ઘણા, હું અનિલ સોલંકીને એમ કહું છું વીરજી બાબાના છોકરાને કે તે મને ટિકિટ નથી આપી, મને ટિકિટ આપી છે ને મારી તાકાતને જયરાસી આપી,
હા હા
મને ટિકિટ આપી છે ને, મને બે વાર ટિકિટ આપી, મારી તાકાતને આપી છે, મને ભલામણની ટિકિટ કોઈ નથી આપી.
ઈ તમે આખી પણ ઈ રાજકીય મારું કામ નથી એમ કહું છું. હું છે ને કેવો માણસ છું,
પણ રાજકીય કામ નથી, અમુક વસ્તુમાં તમે સુધરો, ખરેખર તમને સુધારવા છે.
પણ મારો મારો પ્રોબ્લેમ હોય આમાં.
તમે નાતમાં થોડું ભલું કરો એમ છો.
હા, મારે સાંભળો જો ઉભા રહ્યો,
પેલા તો પેલા તો કોઈ નાનો માણસ હોય એને આપણે ગાળ દેવી મારવી એ આપણી લાયકાત નથી.
પણ મેં કેને ગાય દીધી ભાઈ,
આપણે મારવું હોય ને એટલે આપણે બરીઓ ગોતવાનું, હું મારથી બરીઓ જ ગોતું, મારથી નબળો ન ગોતું.
જો આખી વાત સમજતા ભાઈ, જો હું કેવો માણસ છું, મારે કોઈની હારે બાંધવાનું જ ન હોય. ઈ તમે કોઈએ કદાચ વાત કરી હોય હાટા ખોટી, તો ઈ હાટા ખોટી હોય, કોઈ દી પ્રૂફ વાળી વાત ન હોય.
અને બીજું ઓલો મેહુલ રાઠોડ, હવે મેહુલ રાઠોડને તમે અત્યારે લેતા આવજો ને ક્યાંક, હું આ કેવને ફોન કરવા અને એને જે કરવું હોય છૂટશે. હું એકલો જ ગાડીમાં આવીશ, હું જે કરવું હોય છૂટશે. મેહુલ રાઠોડને ચૂંટણી સરપંચની લડે એની માટે હામાવાળા પીએલ વઘાસિયા અને એ ખોટા કેસ કરવાના હતા. મેહુલ રાઠોડના અમારા ગોંડલ તાલુકામાંથી બધા આગેવાનો દાંત કાઢ્યા, તમે કાઢ્યા છે કદાચ, એને કોઈ બસાવ્યો નહીં.
મને નથી ખ્યાલ.
હું જયરાજસિંહના બંગલે એક વાગે જઈને કે એવો મેહુલ રાઠોડમાં તો કેસ ન થવો જોઈએ, જયરાજસિંહ મજા નહીં આવે. અને ભોસડીના માટી છેટા છેટા ભાગે ને બે બે પાંચ દી પહેલા હું ઘરમાં હતો, તમે ભરત મકવાણા શોખ અંદર પૂછજો તમે જંતી બેદી ઘરમાં હતા તો ત્યાં અમારી એવી બદનામી થઈ કે મનસુખભાઈ કોઈને માર્યો અને જયંતિભાઈ રાઠોડ દિવસ ભલામણ કરો કે ભોસડીને હું ઘરમાં બેઠો હતો મારી બદનામી એની બેનનો પીકો મારે અહીંયા કરે ગોંડલમાં બેઠા બેઠા.
હા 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 પણ ઈ ભાઈ આપણે નથી.
આ ખોટું છે મારું. હું તેથી માતાજીના સોગન, મારા એક જ દીકરો એના સોગન કે હું ઘરમાં બેઠો હતો અને ભોસડીને એમ કીધું કે દેવાશી ઊભી થશે
હા હા હા
અમારી ગાંઠ ભરે હો. પછી તો સમજી લ્યો નહોતો અને કીધું ને ફતો જ આવું છે હવે
પણ અમારે સાંભળો.
બધે ના હો મનસુખભાઈ, તને ગમે બદનામ કરે ને, તું ગમે અમદાવાદ રખડતો, હું વાતો એવી કરું કે મનસુખભાઈ પીએસઆઈ મારી ભલામણ કરવા ગયો તો ઓલાને ગાંઠ ફડવી નાખવાની, જંતીની પૂછડું ઢીકડું.
હા હા ઈ પણ હવે ભાઈ જો
હું ખરેખર ઈશ્વર સોગન ભરત મકવાણા મારો ફોન કાપીને ફોન કરો કે ભાઈ તમે બે ઘરમાં હતા બે દી, આ દિવસે બનાવ બન્યો તે દી તમારો બનાવ બન્યો તે એ દિવસે મને ખબર નથી આ વાતની કોઈ.
એ એમાં એવું છે, એ તમારી વાત મારે મારે જો મારે સાંભળો ભાઈ, મારો મારો સિદ્ધાંત છે ને, હું કોઈ દી કોઈની કતીથી કતો તો પડતો નથી. અને એવી મેટરમાં જો આજે સાંભળો, આપણે આ આપણે તમારા જ ગામમાં મારે સાંભળો કે આજે આપણે આંબેડકર હોલ તમે બનાવ્યો, સમાજ વતીથી સારું કામ કરો છો, તો આજે મારી વાત સાંભળો, હવે તમે ન્યા કણે કોઈ પણ વસ્તુમાં કાંઈક આગેવાન હો તો અમે તો તમારું સન્માન કરતા હોય, ભાઈ અમારા કોઈથી વિરોધ ન હોય કે અમે તમે ભાઈઓ છો, આપણા હા હો પેઢીએ ભાઈઓ છે.
હમ
હા, એટલે અમારે એ કોઈ ન હોય. અને અમે આ તમે વાણી વાપરો ને એવી હું ભાઈ કોઈ દી કોઈના ઓડિયમ મેં કોઈને ગાયરી નહીં કાઢી હોય, કેમ કે અમે એ ન કરીએ.
વાણી હજી હું તમને કહું છું, મેં નાતનો ક્યાંય હરામનો પૈસો ખાધો નથી કે મા નાતનો નહીં, કોઈ નેતા શોધીનો પૈસો ખાધો નથી. અને રીબડાની અંદર તો માન છે ને, માન જયંતિ રાઠોડ સિવાય કોઈ મળે નહીં જાજુ. એ લખી લેજો, લખવું હોય તો તમારે બેઠા હોય ને આપણે વાત કરશું.
ના ના, એ
અનુભાઈ બેઠા છે વાત કરશું કે માન મળે અને ખાચું માનો તો કોનું માનો? એ કે જયંતિ રાઠોડનું માનવું. મારે બાર મહિના થયા હું રીબડા ગયો એને, તમારે કદાચ દસ પંદર વર્ષ થઈ ગયા હોય.
ભલે. હમ હમ
પછી માન છે રીબડામાં, અને માન છે એટલે હું તો એમ કહું છું, ભગવાન આપને પાંચ સાત વીઘા જમીન દીધી છે, બાજુમાં બાર વીઘા વાળા છે મારે, એ વાવું.
હમ
ભગવાન આમાં આપણા રોટલા કાઢે તો આપણા છોકરા ગાંડા શોધીને ન થાય અને કોઈનું આપણા પેટમાં હરામનું પડે નહીં.
હમ એમાં હું ભાઈ જો મારે સાંભળો, આજે આજ તમે એ જે હોલ બનાવ્યો, હવે એની અંદર મારે સાંભળો, જો હમણાં તમારે કંઈક હમણાં ત્યાં ઓલું કંઈક માતાજીને માંડવો હોય છે ને આંબેડકર હોલમાં, હા, હવે હવે એ મારી વાત સાંભળો, હવે તમે વિરોધ કરો અને અમે એમાં હમણાં વિરોધ કરી તો એ હું આપણે હારા લાગી?
હમ હા, પણ તમે વિરોધ જ ન કરી શકો. તમે વિરોધ ન કરી શકો એનું કારણ એ છે કે સરકારની ગાંઠમાંથી હું પૈસા નથી લેવો. અને તારી ભાભી છે ને, તારી ભાભી ટિકિટ માંગવા જતી અનુરસિંહ દીકરાને ક્યાં ને કોઈ ગુજરાતમાં માયકાલાલ પેદા નથી થયો.
હા,
જયરાજસિંહ ગણેશ અને ગીતાબા ઉભા હતા અને અલ્પેશ બાવ અને તારી ભાભી આમ હાથ ઠોકીને કીધું કે ટિકિટ આપો તો રાજદીપભાઈને આપો, બાકી જો આ જયરાજસિંહ આ ગીતાબાના ગણેશ અને આ જંતી બાપા ઢોલ અમારી ભેગા હોય, જંતી બાપાને પચીસ વર્ષ ધક્કો મારી નાખી દીધા હોય તો અમારી દલિતોની દશા શું હોય છે? એ બધા એમ નામ આબરૂ નથી વેધી, એમ નામ નથી વેધી. અમારી જાન જોખમમાં અત્યારે છે જ, મારી જાન જોખમમાં છે જ. મેં તમારા વ્યવહારને એવું કીધેલું હતું, મનસુખભાઈ રાઠોડને એમ કહેજો કે જોઈને હાલે ટુ વ્હીલ લઈને ઓછો રખડે. હવે તમે સુરેશભાઈ ફોન કરો, આવું તમને વરસ દોઢ વર્ષ પહેલા કીધેલું, કારણ કે તમારી જરૂર છે, તમારી જરૂર નથી એવું નથી, તમારી અમારે જરૂર છે.
જો તમે આખે ભાઈ જો મારે એવું છે, હું હારે બેહું, જો અમે સાંભળો, જો જયંતિભાઈ જયંતિભાઈ મારી વાત સાંભળો, જો હું છે ને
હવે એમને આવો આવો શબ્દ દોઢ વર્ષ પહેલા મેં સુરેશભાઈને કહી દીધું છે કે મનસુખભાઈ તમારા વ્યવહારને કહી દેજો, હું કહી દે કે ટુ વ્હીલ નો રખડે, એનું બોસડીના ગમે એક્સિડન્ટમાં ખપાવી નહીં, તમને મને બે ને.
મારી વાત સાંભળો, જો ભાઈ હું એવો માણસ છું કે હું જો તમારી ભેગો બેઠો, હવે તમે હાલો હારે બેઠા હો ને પછી આગા બીજા જાવ એટલે તમે કાપતી કરો, અમે એ કામ ન કરી.
હા,
કેમ કે હું જયંતિભાઈ વાહાથી કોઈ દી કોઈની વાત કરતો નથી, કોઈ એમ કહી દે મનસુખ ગોવિંદાએ કોઈની કાપતી કરતો હતો, એ કોઈ દી આજીવન ન બને.
તો આ જે વાલજી ગુસારીઓની આંખમાં જર્જરી આવી ગઈ, વાંચી કરી ગાઈડમાં કરી. હાલો મને સમજાવો જોઈએ.
તમે આખી વાત સમજતા નથી. હું
વાલજી ગુસા મને વાત કરતો હતો ને આંખમાં જર્જરી આવી ગયા. વાલજી ગુસા કોઈ નાખી દીધો માણા નથી, એ મકવાણા અનારીને કોઈ નાખી દીધો એનું દુઃખ થયું.
તમે આખી વાત સમજતા નથી, પણ વ્યક્તિગત કોઈનો વિરોધ નથી એમ કહું છું.
અમે આઠ જણા દેડીને બસમાં બેઠા, આંખમાં જર્જરી. મેં કોઈ નહીં, કોઈ નહીં વાલજીભાઈ, હું મારો ભાઈ છે, મને ભેગો હતો હું ઠપકો આપી દઈ.
પણ મારા બાપ હું એમ કહું છું તો તમે મને ફોન કર્યો હતો ને, તો વાલજી મામાએ ફોન કર્યો ને હમણાં એનો છોકરો પ્રવીણભાઈ અમે બધા મિત્ર છે એમ કહું છું. તમે કા વાત સમજતા નથી?
હા હા,
એનો છોકરો ને બધા મિત્ર છે એમ કહું છું, અને અમે હજી કાલ બધા આઈડિયા હતા.
અને એના છોકરાને ફોન કરું તો છોકરો હું કેવું તમને અત્યારે કહેવાનો છે?
શું શું કહેવાનું?
એનો છોકરો એનો છોકરો કારણ કે એનો છોકરો એના બાપ બાજુ કહે ને કઈ, એ કઈ તમારી બાજુ મારી બાજુ ન કહે છે.
પણ તમે સમજતા નથી, એ વિવાદ જ નથી એમ કહું છું. વાલજી મામાનો વિવાદ નથી, કોઈ પણ વસ્તુ હોય આજે મારે
તમે વસેટિયા લાગ્યા ને એવું બધું કીધું એને ખરેખર કોઈ આ મોટાની વાત નથી, મારે હરું ભરું આંખમાં જર્જરી આવી ગયા.
તમે હા
જંતીભાઈ અમે હું ખરાબ કરવી છે? આવો મને શબ્દ કીધો વાલજીભાઈ.
તો ભાઈ આખી વાત
અને આવો ને અત્યારે હાલો ખબર એમ મને કરવા હું બપોરે આજે બે વાગે જમવા બેવી અને જમતા જમતા વાત કરું કે વાલજીભાઈ તમને હું દુઃખ થયું તાર મનસુખ બાબા બાબતે?
હા પણ તમે આ પણ તો બરાબર વાલજી મામાને કોન્ફરન્સમાં લઈને વાત કરાવજો કે ભાઈ મનસુખ ગોવિંદ મને બોલ્યો છે એવું વાલજી મામા કે એના મોઢેથી.
એટલે પછી જો આવી ધુવાડા કાઢે. હા હા હા
હા એને એ મને પ્રૂફ કરાવી દીજો.
એટલે અમુક વસ્તુમાં તમે વાણી તમે તમે કલાકાર છો એટલે વાણીમાં વિવેક રાખવો જોઈએ.
ના ના અમારો વિવેક જ છે, તમે આખી વાત સમજતા નથી. હું હું વિવેક વગરનો મારી એક વાત જ ન હોય.
અને એટલું લખી લેજો કે હું કે તમે કે કોઈ પણ દલિતનો તમે હું અત્યારે પગભર છે, પગભર એટલે આપણે રડે એવું છે.
હા
આપણે કોઈ કરોડપતિ મિલ માલિક નથી, આપણે રડે એવું ભગવાને કરી દીધું છે ભગવાને, બરોબર? એટલે આપણે રડે એવું છે, રડે એવું છે ને એટલે મજૂરી કરતો હોય ને લાફો નહીં મારવાનો.
તમે આખી વાત સમજતા નથી. કોઈ આપણે જો અમે તો હું તો ભગવાનમાં
અને એ લાફો મારવી ને તો એ આપણું ભોસડીનું જેટલું પાપ થયું હોય ને આપણથી આપણથી તમારથી મારથી એનો કોટો એવડો નીકળે ને તો એનું માપ જ ન રહે.
મારી વાત સમજ ભાઈ, હું એમ કહું છું કે તમે મુદ્દો સમજો છો કે હું એવો માણસ છું કે આપણે કોઈ બી કોઈની હારે કાંઈ એવું કરવા માંગતા જ નથી. હું છે ને જો અમારો રાગદ્વેષ હોય તો તમે મને અડધો ફોન કરો ને હું બપોર પછી આવી જતો, તો એ તમારા તમારા મનને પૂછવું જોઈએ મારા ભાઈ.
તમને એકના નો ફોન કર્યો ને આગેવાન એક નબળા નહોતા, તમે આવ્યા ને તેથી એક આગેવાન નબળા નહોતા, કારણ કે એને બધાને ખબર છે જંતીલાલ ગમે ઝાટકી લેજે, બાકી જંતીલાલ બિન સુવાર્થ છે.
આગેવાનને ભૂલી જાઓ, આગેવાનને ભૂલી જાઓ. જો તમે મને રિંગ કરી, તમે મને જો સાંભળો તમે
ગોંડલની અંદર બાબા સાહેબ આંબેડકરનો પ્રતિમાના હાથ ચડાવવાના ચૌદમી એપ્રિલ. અત્યારે જયંતિભાઈ વારસી ફોન કરો એટલે કે જંતીલાલને મને ખાલી મનસુખ મકવાણાએ કીધું ગોરાભાઈએ મને કે તારે લસકો બનાવવા પાંચ હજાર રૂપિયા દેવા દો. મેં કીધું હું ગોંડલ જ છું, માંડવી લોકો મોકલો લઈ જાય.
હા
જયંતિ રાઠોડ ક્યાં ખાવા વાળો નથી, ખવડાવવા વાળો જ છે.
પણ એમાં એ તો આપણે ક્યાં કોઈ એનો વાંધો છે, આ તો મુદ્દો વાત ઈ છે.
અને ગોંડલમાં કોઈ અમારો આગેવાન એવો પેદા નથી થયો જયંતિ રાઠોડ ક્યાંયથી ફોનની not corruption કરીને લઈ ગયો હોય.
હમ
હું છૂટા છેડામાં નથી બેહતો, હોકરા નથી બેહતો, ક્યાંક આપણથી અન્યાય થઈ જાય.
ના એ તો ભલે કાંઈ કાંઈ વાંધો નહીં. આ તમે કીધું ભાઈને ફોન કરો, અમસ્તા રિંગ કરી ભાઈ.
અંધશ્રદ્ધાના અંધકારમાં લોકો આજે પણ ભટકે છે. સાચા માર્ગની જગ્યાએ ભય અને ખોટા ભરોસે અટકે છે. દેવમાં શ્રદ્ધા સારી વાત, પણ બુદ્ધિનો દીવો બળતો રહે. ખોટા ભૂવા અને ઢોંગીઓથી માનવ જીવન બચતું રહે. જાગો મિત્રો, સત્યને ઓળખો, વિચારની જ્યોત પ્રગટાવો, અંધશ્રદ્ધાની સાંકળ તોડી વિજ્ઞાન અને સમજણ અપનાવો.